જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત, ગોપીઓના પ્યારા, શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ 319 અને 320 એ વિશે આપણે વાલા વૈષ્ણવો પુષ્ટિ પ્રસંગ કરીશું. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમમ. હવે આમાં સુખદેવજી કહેવામાં આવે છે કે ઘરની એક એક વ્યક્તિની સેવા કરતા સ્ત્રી જો ઈશ્વરનું સ્મરણ કરે ને તો તેને મંદિરમાં જવાની જરૂર નથી. પતિવ્રતા ધર્મ બહુ મોટો છે. એટલે વાલા વૈષ્ણવ, આમાં સ્ત્રીની આપણી મહાનતા સુખદેવજીએ બતાવી છે. તે આ પ્રસંગ આપણે આગળ વિસ્તારથી જોઈએ કે ભગવાને એકે એક ગોપીને કહ્યું, એક એક ગોપીને જ કહ્યું કે ગોપીઓ, તમે તો મહાભાગ્યશાળી છો, મહાભાગા છો. ભગવાને ગોપીઓને બહુ મોટું સંબોધન કર્યું છે. ગોપીઓને મહાભાગા સંબોધન કર્યું છે. મોટરમાં ફરે કે વિમાનમાં ફરે તે ભાગ્યશાળી નથી. બંગલામાં રહેનારો પણ ભાગ્યશાળી શાનો? જેને માથે કાળ છે, મૃત્યુ છે, એ ભાગ્યશાળી શાના? એટલે વાલા વૈષ્ણવ, સુખદેવજી કહે છે કે ગમે એવા કરોડોના બંગલામાં રહેતો હોય, કરોડોની ગાડીમાં ફરતો હોય, વિમાનમાં ફરતો હોય, તો છતાં પણ તેને ભાગ્યશાળી ન કહી શકાય, કારણ કે તેની માથે હંમેશા કાલ તો મૃત્યુ તો બાધક જ છે. પરંતુ આ ગોપીઓને કાલની પણ પડી નથી અને કાલ બાધા કરતો નથી, એટલે ગોપીઓને જ ભાગ્યશાળી કહી છે કે જેને કાળની પણ બીક લાગતી જ નથી એ ભાગ્યશાળી છે. વાલા વૈષ્ણવો, સંસારના સર્વ વિષયો છોડી પ્રભુ પ્રેમ માટે દોડે એ જ ભાગ્યશાળી કહેવાય. એટલે કે લૌકિક કરતાં અલૌકિકમાં જેની આસક્તિ વધારે હોય ને તે જ ભાગ્યશાળી વાલા વૈષ્ણવ સુખદેવજીની દ્રષ્ટિએ કહેવાય છે કે પરમાત્માના પ્રેમમાં પાગલ થઈ પરમાત્માને મળવા દોડે છે એ ભાગ્યશાળી છે. મહાભાગ્યશાળી કોણ છે? કે જે મનુષ્ય ઈશ્વરને મળવા માટે અતિ વ્યાકુળ થયો હોય તે. અને તેથી જ આ બંસીનાદ અધિકારી જીવોને, અધિકારી ગોપીઓને સંભળાયો. એટલે વાલા વૈષ્ણવો, પૂરું વ્રજમંડળ રહેતું હતું, ગોકુળ, મથુરા, વ્રજવાસ, બરસાના બધે ગોપ ગોપીઓ રહેતા હતા, પરંતુ આ બંસીનાદ કેને સંભળાયો? કે જેણે પ્રભુમાં ખૂબ જ આસક્તિ હતી, પ્રભુના એકદમ પ્રભુ સાથે ખૂબ એનો જીવ વ્યાકુળ થઈ જતો હતો, ઈશ્વરને મળવા તે આકળ વિકળ થતી હતી, એવી ગોપીઓને જ સંભળાયો. એટલે અધિકારી જે જીવોનો હોય તેને જ સંભળાયો. ધારો કે આપણે ક્યાંય પણ મનોરથ હોય છે, 56 ભોગનો મનોરથ હોય છે અથવા મહાન રશિયાનો પ્રોગ્રામ હોય છે, એવો અલૌકિક ફાગ ઉત્સવ હોય છે, તો બધા જઈ શકતા નથી, કારણ કે જેનો અધિકાર હોય તે જ જીવ જઈ શકે છે. આપણા વાલા વૈષ્ણવ સારી રીતે જાણીએ છીએ. એટલે જ આ બંસીનો નાદ છે ગોપીઓને સંભળાણો, બીજા કોઈને સંભળાયો જ નથી. આ સંસારના વિષયો ભોગવ્યા છતાં કોઈ દિવસ તૃપ્તિ થતી જ નથી. એટલે સંસારના વિષયો છે આડપંપાળ છે, એને છોડી, વિષયોને છોડી લૌકિકમાં વધારે રાચવું જોઈએ નહીં એમ કહે છે કે હવે નિશ્ચય કરો કે મારે ઈશ્વરને જ મળવું છે. સંસાર સુખ એ તો મહાદુઃખ છે, એની જેને ખાતરી થઈ છે એ સુખને જેણે છોડ્યું છે અને તેને ભગવાન આનંદ અપનાવે છે. એટલે સંસારમાં વધારે સુખ માનતા નહીં, પરંતુ ભગવાનની ભક્તિમાં અને કીર્તનમાં સુખ છે એમ માને છે, તેને ભગવાન અપનાવે છે અને તેઓની પાસે જ શ્રી કૃષ્ણ દોડતા આવે છે. પ્રભુ પ્રેમમાં જે પાગલ બને તે ભાગ્યશાળી છે. પરમાત્મા આવો જીવનું સ્વાગત પણ કરે છે. શ્રી કૃષ્ણ ગોપીઓને પૂછે છે, કેમ દોડતા આવ્યા છો? વ્રજ ઉપર કંઈ આફત તો આવી નથી ને? બતાવો, તમને પ્રસન્ન કરવા માટે હું કયું કામ કરું? વ્રજમાં સર્વ કુશળ છે ને? રાતનો સમય છે, રાતના સમયે ઘોર જંગલમાં સ્ત્રીઓએ ન રહેવું જોઈએ. તમે વૃંદાવનની શોભા જોવા આવ્યા છો? આમ કૃષ્ણ અનેક પ્રશ્નો ગોપીઓને પૂછે છે કે આ રળિયામણી રાત્રિ છે, તમે શું રાત્રિની શોભા જોવા ઈચ્છા આવ્યા છો? એટલે અવનવા કૃષ્ણ ગોપીઓના પ્રશ્ન પૂછે છે કે તમે વૃંદાવનની શોભા નિહાળો, આ શોભા જોઈને તમે ઘેર જાઓ, તમારા પતિ અને પુત્રો તમારી રાહ જોતા હશે, તમે વ્રજમાં જાઓ, તમારા પતિઓની સેવા કરો, તમારા સંતાનનું પાલન પોષણ કરો, અંતર્મુખ દ્રષ્ટિ કરી જીવન ભગવાનનું ધ્યાન કરો. જ્યારે જીવ આ ભગવાનનું ધ્યાન કરે છે ને ત્યારે ભગવાન કહે છે, તું મારી પાસે શું કામ આવે છે? તું સંસારમાં જ રત રહે તો તે તને સુખ આપશે. મારી પાસે સુખ નથી, હું સુખ આપતો નથી, હું તો ફક્ત આનંદ જ આપું છું. એટલે નિજાનંદમાં મસ્ત રહેવું એ જ કૃષ્ણ કૃપા છે. એટલે તમારા પ્રતિબંધો, તમારો જે ગોપીને કહે છે કૃષ્ણ કે તમારા પતિ બાંધવો તમારી રાહ જોતા હશે, તમારા પતિ સુખ આપશે, તમે પાછા જાઓ. આનો એક અર્થ વાલા વૈષ્ણવ એ નીકળે છે કે તમે ઘેર જાઓ, એનો અર્થ કે છે, બીજો અર્થ એ છે કે જે જીવ મારા સ્વરૂપમાં મળી જાય ને તે પછી ઘેર જઈ શકતો જ નથી. એટલે મારામાં ખૂબ આસક્તિ લાગેલી હોય છે, તેને લૌકિક બાધા કરતું નથી. પરમાત્માને મળવા માટે જીવ જાય છે ત્યારે તેને એકદમ પરમાત્મા મળતા નથી. તેને એવો ભાસ થાય છે કે પરમાત્મા તેને કહે છે, તું સંસાર સુખ છોડીને આવ્યો છો શા માટે? એવી રીતના એનો ભાસ થાય છે. તો જા સંસારમાં સુખ છે, ભગવાનની ઈચ્છા એવી નથી કે ગોપીઓ ઘેર જાય, પણ તેઓ જોવા માંગે છે કે ગોપીઓને મારા પર પરિપૂર્ણ પ્રેમ છે કે નહીં. એટલે તેઓ ગોપીઓની પરીક્ષા કરવા કહે છે કે તારા ઘરમાં તને સુખ મળશે, તારા પતિ તને સુખ આપશે. હવે ભગવાન ગોપીઓને આદર્શ સ્ત્રી ધર્મ બતાવે છે. પતિની સેવા કરવી એ સ્ત્રીનો ધર્મ. પતિમાં ઈશ્વર ભાવ ન રાખે તેનો આલોક અને પરલોક બને છે. એટલે વાલા વૈષ્ણવ, પેલો પતિ પરમેશ્વર કહેવામાં આવે છે ને, એટલે પત્નીએ પતિની પૂરી ફરજ બજાવવી જોઈએ. તો જે પોતાના પતિમાં ઈશ્વર ભાવ ન રાખે તો તે સ્ત્રીનો આ લોક તો બગડે છે, પરંતુ પરલોક પણ બગડે છે. કલયુગમાં શૂદ્રો અને સ્ત્રીઓને જલ્દી મુક્તિ મળે છે. શૂદ્રો આચાર વિચાર ન પાડે અને કેવળ રામ રામ કરે ને તો પણ ચાલે, કારણ કે એની પાસે સમય હોતો નથી.
પણ બ્રાહ્મણ આચાર વિચાર ન પાડે તો તેનું પતન થાય છે. એટલે બ્રાહ્મણે તો પૂરી ભક્તિ કરવી જ જોઈએ. હવે બ્રાહ્મણના માથે એક વધારે જવાબદારી છે કે ઘરની એક એક વ્યક્તિની સેવા કરતા સ્ત્રી જો ઈશ્વરનું સ્મરણ કરે ને તો તેને મંદિરમાં પણ વાલા વૈષ્ણવ જવાની જરૂર નથી. આ સુખદેવજીનું વચન છે. યોગીઓને જે મુક્તિ મળે છે તેવી મુક્તિ તેમને અનાયાસે જ મળે છે. પતિવ્રતા ઈશ્વરને પણ બાળક બનાવી શકે. અનસુયાની જેમ આપણે ઇતિહાસ આપણો સાક્ષી જ કે અનસુયા પણ બ્રહ્માજીને બાળક બનાવી દીધા હતા. તો આ બધી તાકાત સ્ત્રીઓમાં રહેલી છે. પ્રભુની સન્મુખ આવેલી ગોપીઓને પરમાત્માએ ધર્મોપદેશ કર્યો. સ્ત્રીએ બહાર બહુ ફરવાની જરૂર નથી. સ્ત્રી જો બહાર ભટકે ને તો તે સ્વેચ્છાચારી બને છે અને તેનું પતન થાય છે. જે સ્ત્રી ઘરમાં રહી ગૃહિણી ધર્મ બજાવે છે તેને પવિત્ર રહેવાની અનુકૂળતા રહે છે. સ્ત્રી પતિમાં તથા પતિના સંબંધીઓમાં ઈશ્વરની ભાવના રાખી સર્વને માટે તન મન ઘસાવે અને પરમાત્માનું સ્મરણ કરે તો સંન્યાસી તેમજ યોગીને જે સદગતિ મળે છે તે અનાયાસે સ્ત્રીને પ્રાપ્ત થાય છે. એટલે જો વાલા આપણે ઘરમાં રહી કુટુંબના પતિ બાળકોની સેવા કરીએ તો એ સેવામાં જેટલું સુખ છે એ જ સંસાર એ સંન્યાસીઓ અને યોગીઓને સુખ બરાબર છે. એટલે એ બધાને ગતિ મળે, સ્ત્રીને પ્રાપ્ત થાય છે એવી સદગતિ. પતિમાં ઈશ્વરની ભાવના રાખો, વિયોગમાં સ્મરણ કરો અને ધ્યાન કરતા ચિત્તની જેવી એકાગ્રતા થાય છે ને તેવી જ સંયોગમાં થવી કઠણ છે. તેથી ઘેર જાઓ. અનસુયા માતાએ અલૌકિક પતિ સેવાના બળથી ત્રિદેવોને પણ બાળકો બનાવ્યા જ હતા. પતિવ્રતા ધર્મ તો વાલા વૈષ્ણવ બહુ મોટો ધર્મ છે. એક પતિવ્રતા સ્ત્રી હતી. હવે એક દાખલો આ માટે આપીએ કે એક પતિવ્રતા સ્ત્રી હતી અને પતિની ખૂબ સેવા કરે છે. હવે એક દિવસ પતિ બહાર ગામથી આવવામાં રાત પડે છે. પતિ આવે છે અને અત્યંત થાકી ગયા હતા. તો પથારી પાથરતા પતિદેવ પોતાની પત્નીના ખોળામાં માથું રાખી સૂઈ ગયા. તે વખતે સ્ત્રીની 1.5-2 વર્ષનો બાળક છે એ ખાટલામાં સૂતો હતો અને શિયાળાના દિવસો હતા. હવે છોકરાને શરદી ન થાય એટલે ખાટલા નીચે અગ્નિ રાખેલો. છોકરો આળોટતો હતો. સ્ત્રીએ જોયું કે છોકરો આળોટતો આળોટતો હમણાં અગ્નિમાં પડશે, પણ હું તેને ઉઠાડવા કેમ જાઉં? તેમ કરું તો પતિદેવને ઊંઘમાં ખલેલ પડશે, તેથી તેઓ જાગી જશે. અને તેણે નિશ્ચય કર્યો, પતિદેવને ત્રાસ આપી હું પુત્રને ઉઠાવવા નહીં જાઉં. જો વાલા કેવી પતિભક્તિ છે કે બાળક અગ્નિ પાસે જવા જાય છે છતાં કહે છે હું પતિને ત્રાસ નહીં આપીને ઊંઘવા દઈશ. ઈશ્વર સ્મરણ કરતા તે પતિ સેવા કરતી હતી. છોકરો અગ્નિમાં પડ્યો, પરંતુ અગ્નિને બીક લાગી કે આવી પતિવ્રતા સ્ત્રીના પુત્રને બાળીશ તો મને પણ પાપ લાગશે. આજે અગ્નિ ચંદન જેવો શીતળ બને છે. પતિવ્રતા સ્ત્રી તો અગ્નિને પણ બાળે છે. જો અગ્નિને પણ થયું કે કારણ કે તે પતિ સેવા ઈશ્વર સ્મરણ કર, એટલે વાલા ઈશ્વર સ્મરણ કરતાં કરતાં કોઈ પણ સેવા કરો તો તે સેવા ફલે ફલે ને ફળે જ છે. એટલે કે અગ્નિને પણ બીક લાગી અને બાળકને ચંદન જેવા ઠંડા અગ્નિ થઈ ગયા અને એના પુત્રને બળતો રોકી લીધો. એટલે ગમે ત્યારે સંસારમાં કોઈ પણ સેવા કરો તો ભગવાનમાં મન રાખો તો ભગવાન આપણું કાર્ય સિદ્ધ કરે, કરે ને કરે જ છે. એ આ પ્રસંગ પરથી આપણે વાલા વૈષ્ણવ જોઈએ. હવે પતિવ્રતા સ્ત્રી તો અગ્નિને બાળી નાખે છે. આવી રીતના મહાપતિવ્રતા સ્ત્રીથી તો અગ્નિ પણ ગભરાય છે. જુઓ, આવી શ્રેષ્ઠ પતિવ્રતા ધર્મ છે તેને છોડી તમે મારી પાસે કેમ આવો છો? એટલે કહે છે તમે ખૂબ જ પતિનું ધ્યાન રાખો છો તો એને છોડીને મારી પાસે કેમ આવો? ઘરમાં રહેવાથી જ તમારું કલ્યાણ થશે એમ શ્રી કૃષ્ણ ગોપીઓને વારંવાર કહી રહ્યા છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે પેજ 320મો અધ્યાય, સ્કંદ 10મો અને પેજ 320 વિશે પુષ્ટિ પ્રસંગ કરીએ. શ્રી કૃષ્ણ શરણમ. મનથી ત્યાગ કરે એ સાચો ત્યાગી. તમારું મન કેવું છે, ક્યાં છે તે મહત્વનું છે. હવે જો વાલા વૈષ્ણવ, જ્યાં સુધી આપણે મનનો ત્યાગ ન કરીએ ત્યાં સુધી બધું ખોટું છે. એ પ્રસંગ આપણે થોડો હવે વિસ્તારથી જોઈએ કે કૃષ્ણ કહે છે, મારા સંયોગ કરતાં મારા વિયોગમાં અનેક ગણું સુખ મળે છે. વિયોગમાં મારું ધ્યાન બરાબર થશે. વિયોગમાં પ્રેમ પુષ્ટ બનશે અને વિયોગમાં પણ ગુણ દેખાય છે, સંયોગમાં દોષ દેખાય છે. એટલે ઘણીવાર કહે છે પતિ પાસે ને પાસે હોય તો પતિ પત્નીને એકબીજા પ્રત્યે દરરોજ પાસે હોવાથી તો હોય છે પ્રેમ પણ થોડો ઓછો હોય છે. પરંતુ જો પતિ અઠવાડિયા માટે કે એક મહિના માટે બહાર જાય અને પછી આવે તો પત્નીનો પ્રેમ વધી જાય છે. એટલે ટૂંકમાં વિરહ દશા છે, દરરોજ ન જોવાથી જે દુઃખ થાય છે એ વિરહ દશામાં પ્રેમ છે ખૂબ જ પુષ્ટ બને છે. કે તમારો પ્રેમ શુદ્ધ હશે ને તો મારું ધ્યાન કરતાં તમે મારા સ્વરૂપને પ્રાપ્ત થશો. માટે તમે મારામાં ખૂબ જ લગ્ની છે એવું જોઉં છું, પરંતુ તમે તમારા પતિને છોડીને આવ્યા છો તે યોગ્ય નથી. સાધક જ્યારે ધ્યાનનો આરંભ કરે છે ને ત્યારે મન છે ચંચળ હોવાથી તેને ઈશ્વર દર્શન થતું નથી, પણ અંધારું દેખાય છે. તે નિરાશ ન થાય અને પ્રયત્ન ચાલુ રાખશે તો અંધારામાંથી પ્રકાશ નીકળશે. ભગવાન ગોપીઓને ઘેર જવાની આજ્ઞા કરે છે. ગોપીઓને દુઃખ થયું. ઈશ્વરરાજ નિષ્ઠુર થયા છે. ગોપીઓ ભગવાનને સામે જવાબ આપે છે. પ્રભુએ ગોપીઓને દેહ ધર્મનો ઉપદેશ કર્યો. પતિ એ તો દેહનો પતિ છે, આ શરીરનો કોઈ પતિ હશે, શરીરનો કોઈ પિતા પણ હશે, પણ આત્માનો કોઈ પતિ નથી અને આત્માનો કોઈ પિતા પણ નથી. એટલે આત્મા તો અજર અમર છે. વાલા વૈષ્ણવ, આત્માનો ધર્મ તો પરમાત્માને મળવાનો જ છે. એટલે જ્યારે માણસ મરે છે ત્યારે જીવ તો અંદરથી નીકળી આત્મા તો બીજા આત્મામાં જતો રહે છે, એટલે પરમાત્માને મળવા જ જતો રહે છે અને શરીરને આપણે અગ્નિસ્નાન કરાવીએ છીએ. તો આ રીતે આત્મા છે મોટો છે. ગોપીઓ પ્રભુને આત્મા ધર્મનો ઉપદેશ આપે છે કે સખીઓ બોલે છે કે હે નાથ, આવું કડવું ન બોલો. આપે ગીતામાં પણ કહ્યું છે કે જે ભાવે જીવ મને ભજે છે ને તે ભાવે તમે તેને તમે ભજો છો, તો હવે અમને ઘેર જવા માટે કેમ કહો છો? આપ પતિત પાવન છો, દયાના સાગર છો, કરુણા નિધાન છો, એવા વિશ્વાસથી આપના ચરણને આશ્રય કર્યો છે. આપ નિષ્ઠુર જેવું કેમ બોલો છો? એમ ગોપીઓ વારંવાર કૃષ્ણને કહે છે કે સંસારના સર્વ વિષયોને મનથી ત્યાગ કરી આપના ચરણોનો મેં દ્રઢ આશ્રય કર્યો છે. સર્વ વિષયોથી મનનો પણ ત્યાગ કરીને આપે તે ગોપી. એટલે જો તે મનથી ત્યાગ કરે છે બધાનો, એટલે એને જ ગોપી કહેવામાં આવે છે. ગોપી જેવું કોઈ થઈ શકે નહીં. કે ત્વક્તા એટલે શબ્દ શરીરથી વિષયોનો ત્યાગ બતાવવા માટે વપરાણો છે, કે આ શબ્દ સાધારણ ત્યાગ માટે વપરાય છે. અને સંત્વગા એ શબ્દ મનથી વિષયનો ત્યાગ બતાવવા વપરાય છે. અસાધારણ સાચો ત્યાગ બતાવવા વપરાય છે. અને સર્વ વિષયો છોડી કેવળ તમારા ચરણોમાં પ્રેમ કરીએ છીએ. તમારા માટે અમે મનથી સર્વ વિષય સુખનો ત્યાગ કર્યો છે. સંસારના સર્વ વિષયોનો અમે વિવેકથી ત્યાગ કર્યો છે. સર્વનો ત્યાગ કરી કેવળ આપને મળવા આવ્યા છીએ. અમારો પરિત્યાગ ન કરો, આપ અમારી ઉપેક્ષા ન કરો, અમારા મનમાં તમારા વિના બીજું કંઈ નથી. એમ ગોપીઓ વારંવાર કૃષ્ણને કહે છે કે જેના મનમાં શ્રી કૃષ્ણ વિના બીજું કાંઈ નથી એ જ ગોપી છે વાલા વૈષ્ણવો. એટલે ગોપી ભાવ એટલે સાક્ષાત ગોપી થવું ખૂબ જ મુશ્કેલ છે. આપણામાં તો થોડો પણ ગોપી ભાવ આવે એવી આપણે મહાપ્રભુજીને વારંવાર સૌંદર્ય પદ ગાઈને પ્રાર્થના કરીએ છીએ કે મારામાં ગોપી ભાવ આપજે. કે સખીઓ પરમાત્માને મનાવે છે કે આ સંસારના વિષયોનો મનથી ત્યાગ ન કરે અને ત્યાં સુધી ભક્તિ થતી નથી. કહ્યું છે કે સચ્ચા ત્યાગ કબીર કા મનસે દિયા ઉતર. કે મનુષ્ય બહારથી ત્યાગ કરે છે પણ મનથી તે ત્યાગ કરતો જ નથી, તેથી તે ભક્તિ બરાબર થતી જ નથી. શરીરથી ત્યાગ કરે એ મનથી ત્યાગ ન કરે તો એ દમ છે. મનથી ત્યાગ કરે એ સાચો ત્યાગી છે. તમારું મન કેવું છે, ક્યાં છે તે મહત્વનું છે. તમારા તન ગમે ત્યાં જાય પણ મન તો ઈશ્વરથી દૂર ન જાય. આ ઉપરાંત વૃત અવૃત નામના બે બ્રાહ્મણ સાધુઓનું દ્રષ્ટાંત છે. વૃત અને અવૃત નામના બે બ્રાહ્મણ સાધુઓ જાત્રા કરવા નીકળ્યા છે. પ્રયાગરાજ જવાનું છે. પ્રયાગમાં વેણી માધવનું મંદિર છે. આજે જન્માષ્ટમી છે. આજે વેણી માધવના દર્શન કરવા છે. રસ્તે ચાલતા ચાલતા રાત પડવા આવી, થાકી ગયા. પ્રયાગરાજ હજુ થોડે દૂર છે તેવામાં રસ્તામાં એક વેશ્યાનું ઘર આવ્યું. જો વાલા વૈષ્ણવ, આપણા વેણી માધવનો થોડો પ્રસંગ જોઈએ તો પ્રયાગરાજ હજુ થોડુંક દૂર હતું, તેવામાં રસ્તામાં એક વેશ્યાનું ઘર આવ્યું અને અવૃતે કહ્યું, વરસાદ બહુ પડે છે, અંધારું છે અને રસ્તો દેખાતો નથી. હું અહીં જ મુકામ કરવાનો, મારાથી ચલાય તેમ નથી, તારે આગળ જવું હોય તો જા. વૃતે એમ માન્યું કે આની દાનત બગડી છે, તે ભલે અહીં રહે, હું તો આગળ જઈશ. અવૃતે તો ત્યાં જ ઘરમાં મુકામ કર્યો. વૃત આગળ ચાલ્યો. હવે પ્રયાગ પહોંચી ગયો. તેને પ્રયાગરાજના મંદિરમાં મુકામ કર્યો. અવૃત કે જેણે વેશ્યાના ઘરમાં મુકામ કરેલો તે પસ્તાવો કરવા લાગ્યો. ધિક્કાર છે મને, જન્માષ્ટમીને દિવસે હું વેશ્યાના ઘરમાં બેઠો છું. હું કેટલો બધો અભાગી છું કે હું રાત્રે વેશ્યાના ઘરમાં રાત રહ્યો છું. મારો મિત્ર કેટલો ભાગ્યશાળી છે. જો વાલા વૈષ્ણવ, હવે એને ચિંતા થવા લાગી. તે અત્યારે પ્રભુના દર્શન કરતો હશે, પ્રભુનું મુખારવિંદ નિહાળતો હશે, મંદિરમાં મોટો ઉત્સવ થતો હશે, વૈષ્ણવો દર્શન કરવા આવ્યા હશે, રાધા કૃષ્ણની ઝાંખી કરતા હશે. અવૃત તો તન્મય થઈ ગયો. રાધાકૃષ્ણની ઝાંખી કરે છે. તે બેઠો છે વેશ્યના ઘરમાં, પણ તેનું મન છે માધવજીના દર્શનમાં. જો વાલા વૈષ્ણવ, આ મનની ગતિ છે કે તેનું તન એટલે શરીર ભલે વેશ્યના ઘરમાં તે બેઠો, પરંતુ એનું મન તો અલૌકિકમાં જે અવરોધ ગયો તો ત્યાં જ છે કે મારો મિત્ર ત્યાં ગયો છે અને તે દર્શન કરતો હશે અને મંદિરમાં ખૂબ ભીડ હશે અને જન્માષ્ટમીના રાધાકૃષ્ણની ઝાંખી થતી હશે તેમ એ માને છે. એટલે તે મનથી માધવજીના મંદિરમાં છે. આ પ્રમાણે જે વેશ્યાના ઘરમાં બેઠો છે તે સતત રાધા માધવનું ધ્યાન કરે છે. જો વાલા વૈષ્ણવ, કે મારો ભાવ આવો થયો, હું અહીંયા જ રહી ગયો, કેટલો અભાગી છું. ત્યારે હવે વૃદ્ધ જે મંદિરમાં જ પહોંચ્યો છે તેની દશા જોઈએ વાલા વૈષ્ણવ. વૃદ્ધનું ધ્યાન ઈશ્વરમાં લાગતું નથી, ચિત્ત ઈશ્વરમાં ચોંટતું નથી. તે તનથી તો મંદિરમાં હતો, પણ તેનું મન મંદિરમાં ના હતું. તે વિચારવા લાગ્યો કે વેશ્યા હતી તો અતિ સુંદર, હું પણ ત્યાં રહ્યો હોત તો ખોટું ન હતું. મારો મિત્ર ભાગ્યશાળી છે, તે અત્યારે વેશ્યા સાથે મોજ કરતો હશે. હું નકામો મહાકષ્ટ વેઠી અત્રે આવ્યો. આ પ્રમાણે મંદિરમાં તે વેશ્યાનું ચિંતન કરે છે. જો વાલા વૈષ્ણવ, આ તનનું અને મનની ખૂબી છે કે જે મિત્ર વેશ્યાના ઘરમાં તનથી રહેતો હતો એનું મન રાધાકૃષ્ણમાં લાગ્યું અને જે રાધાકૃષ્ણ માધવપુરના મંદિરમાં બેઠો હતો એનું મન છે મિત્ર પાસે લાગ્યું કે તે વેશ્યાના ઘરમાં. હવે બંનેના શરીર એક એક જગ્યાએ છે, પરંતુ બંનેનું મન છે આડાવડું છે. તો બેઠો બેઠો છે તે માધવજીના મંદિરમાં, પણ તેનું મન છે વેશ્યામાં અને તે ઈશ્વરના મંદિરમાં વેશ્યાનું ચિંતન કરવા લાગ્યો. હવે વાલા વૈષ્ણવ, કહેવાની જરૂર નથી, કારણ કે પેલાને એટલે અવૃતને મુક્તિ મળી અને બીજાને જે માધવજીના મંદિરમાં બેઠો હતો તેને એવી વૃત્તિ રાખે તેને અધોગતિ મળી. વેશ્યાના ઘરમાં હતો તેને લેવા માટે વિમાન આવ્યું. તે ભલો હતો વેશ્યાના ઘરમાં, પણ તેનું મન હતું માધવરાયમાં. અને પેલો વેશ્યાને ઘેર ભગવાનનું ચિંતન કરતાં કરતાં વિષ્ણુ લોકને પામ્યો. જો એટલે કહેવાનું કે ગમે ત્યાં તમે તનથી હોય પણ મન છે એ ખૂબ જ અલૌકિક ભાવમાં રાખજો. આપણે દર્શન કરવા ઘણીવાર ગયા હોય, દર્શનની ઝાંખી ન થાય ઠાકોરજીની તો મનમાં ખૂબ તાપ કરો કે અરે ભગવાન, હું ન આવી શક્યો, મારા હવે કાર દુર્ભાગ્ય હશે કે મને આપની ઝાંખી ન થઈ. એમ તમે વિરહ કરશો તો પણ ભગવાન એમ થશે કે આ મારા દર્શન કરવાને લાયક છે અને ભગવાન બીજી વાર દર્શનનું સુખ આપશે. એવી રીતના આ બંને મિત્રોમાં પણ આ રીતે થયું. એટલે તે વેશ્યાનું એક ચિંતન કરતો કરતો નરકમાં ગયો અને જે માધવરાયના મંદિરના ચિંતન કરતો હતો તે વિષ્ણુ લોકને પામ્યો. એટલે તમે જો આ મનની ગતિ આપણે વિસ્તારથી વાલા વૈષ્ણવો જોઈએ તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે આ બંને પ્રસંગો વાલા વૈષ્ણવો અહીંયા પૂરા થઈ ગયા છે અને આ પ્રસંગો કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.